નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ તાલુકાના છાપી ખાતે વન નેશન વન ઇલેક્શન અંતર્ગત મંગળવારે તાલુકાના પ્રબુદ્ધ નાગરિકોનું સંમેલન યોજાયું હતું. આ ચિંતન કાર્યક્રમમાં તાલુકામાંથી મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. દેશમાં સતત ચૂંટણીઓને લઈ વિકસિત ભારતના સ્વપ્નના અવરોધ પેદા થતા રહ્યા છે, જેથી એક રાષ્ટ્ર એક ચૂંટણીની માંગ બુલંદ બની છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વર્ષ 2019માં ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી સંકલ્પ પત્રમાં એક રાષ્ટ્ર એક ચૂંટણીના મુદ્દાને સામેલ કર્યો હતો, જેને પરિપૂર્ણ કરવાને લઈ વડગામ વિધાનસભાના છાપી ખાતે એક રાષ્ટ્ર એક ચૂંટણી અંતર્ગત પ્રબુદ્ધ નાગરિકોનું સંમેલન યોજવામાં આવ્યું હતું. સંમેલનમાં મુખ્ય વક્તા તરીકે એક રાષ્ટ્ર એક ચૂંટણી ગુજરાતના કન્વીનર અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ સહપ્રવક્તા વિજયભાઈ શર્માઓએ ઉપસ્થિત રહી પ્રેરક ઉદ્બોધન આપી દેશને એક રાષ્ટ્ર એક ચૂંટણી દ્વારા આર્થિક ફાયદા થવા સાથે વિકાસની ગતિ તેજ બનશે તેને લઈ વિસ્તારપૂર્વક ઉદ્બોધન આપ્યું હતું. સંમેલનમાં જિલ્લા ભાજપ મહામંત્રી શ્રેયાંશ પ્રજાપતિ, પૂર્વ ધારાસભ્ય મણિલાલ વાઘેલા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ પ્રવીણસિંહ રાણા, વડગામ ભાજપ પ્રમુખ કામરાજભાઈ ચૌધરી, સંઘના ચેરમેન કેપી ચૌધરી, માર્કેટયાર્ડના ચેરમેન પરથીભાઈ પટેલ સહિત આગેવાનો તેમજ પ્રબુદ્ધ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.